નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના એલએન્ડ ટી સર્કલ પાસે આવેલ જલારામ નગર એકના મકાનમાં રાખેલ વિદેશી દારૂનો જથ્થો પીસીબીએ ઝડપી પાડ્યો હતો. વડોદરાના એલએન્ડ ટી સર્કલ પાસે નીલકંઠ પાર્ટી પ્લોટની પાછળના ભાગે આવેલ જલારામ નગર એકમાં રહેતા અનિલ ખાંડેકર અને અનિકેત ઉર્ફે અનુરાગ દલવી વિદેશી દારૂનો વેપલો કરતા હોવાની પીસીબીની ટીમને બાતમી મળી હતી, જેના આધારે પીસીબીની તપાસ શરૂ કરી હતી. ત્યારે અનિલ ખાંડેકરના ભાડાના મકાનમાં વિદેશી દારૂના જથ્થાનો સંગ્રહ કરી રાખ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પીસીબીની ટીમે તપાસ કરતા મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પીસીબીએ દરોડો પાડતા અનિલ ખાંડેકર, અનિકેત ઉર્ફે અનુરાગ દલવી ફરાર થઈ ગયા હતા. પોલીસે 1.53 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડી હરણી પોલીસ મથકે સોંપ્યો હતો. પોલીસ બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.